દમણના ભીડભંજન મહાદેવ મંદિરમાં 9 દિવસની શિવ કથાનું શુભારંભ કરવામાં આવ્યું. આજે નાની દમણના ભીડભંજન મહાદેવ મંદિરમાં શિવકથા શરૂ થાય તે પહેલા પોથી અને કળશ યાત્રા કાઢવામાં આવી હતી. આ પોથી યાત્રા વિશાલ ટંડેલના નિવાસસ્થાનથી વિધિવત પૂજા અર્ચના કરી ઢોલ નગાડા સાથે કાઢવામાં આવી હતી. પોથી અને કળશ યાત્રામાં ગામના લોકો અને મોટી સંખ્યામાં મહિલાઓએ ભાગ લીધો હતો. આ યાત્રા વિશાલ ટંડેલના નિવાસસ્થાનથી બ્રાહ્મણ ફળિયા થઈ રાણા સ્ટ્રીટથી ભીડભંજન મહાદેવ મંદિર પહોંચી હતી. ત્યારબાદ પોથીની પૂજા કરી શિવ મહાપુરાણનું મહત્વ સમજાવવામાં આવ્યું હતું. શ્રી શિવ કથા વાચક શ્રી રમેશ ગિરી બાપુ 6 ઓગસ્ટ સુધી શિવભક્તોને કથાનું રસપાન કરાવશે, જેમાં બિલીપત્ર મહાત્મ્ય, રુદ્રાક્ષ મહાત્મ્ય, સતી પ્રાગટ્ય, નંદ ઉત્સવ, શિવ પાર્વતી વિવાહ, કાર્તિક પ્રાગટ્ય, ગણપતિ પ્રાગટ્ય, દ્વાદશ જ્યોતિર્લિંગની પૂજા જેવા પાવનકારી પ્રસંગોનું પણ ભક્તજનોને રસપાન કરાવશે. શિવકથાના આયોજક દ્વારા મોટી સંખ્યામાં ભક્તજનોને કથાનો લાભ લેવા માટે આહવાન કરવામાં આવ્યું છે.
હર હર મહાદેવ, હર મહાદેવ, હર હર મહાદેવ.
હર
હર હર મહાદેવ.
પ્રભો મયા નીતાની પૂજાર્થં પુષ્પાણિ.
વિનંતી કરીશ કે બાપુનું પુષ્પ ફૂલહારથી સ્વાગત કરે. તાળીઓના ગડગડાટ.
સ્વાગત કરશે. તાળીઓના ગડગડાટથી વધાવી લેજો. મુકુલભાઈની ખૂબ આમાં મહેનત રહી છે આ કથામાં. આજે રસપાન કરવા જઈ રહ્યા છે. હું અહીં વ્યાસપીઠ પર બિરાજમાન શ્રી રમેશગીરી બાપુને કોટી કોટી વંદન કરું છું. વધાવી લેજો. આપણે 9 દિવસ હવે તાળી જમાડવાની છે આપણે, કેમ કે ખૂબ સુંદર આપણે કથાનું અહીં આયોજન. જયંતિભાઈ પટેલ, શ્રી મુકુલભાઈ રાણા, અનિલભાઈ અને ઉમેશભાઈ, હું વિનંતી, અહીં આપણે આ કથાનું વિધિવત શરૂઆત કરશું.
મહાદેવ શંભો. હર હર મહાદેવ, હર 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 હર. ક્યાં છે? આજે ખરેખર શ્રી ભીડભંજનેશ્વર મહાદેવ ટ્રસ્ટ દમણ વતી જે શિવકથાનું આયોજન આપણા મંદિરના આ પવિત્ર પ્રાંગણમાં જે થયું છે, આજે આપણે કહી શકીએ કે શ્રાવણનો પવિત્ર મહિનો અને એમાં પણ આજે જ્યારે નાગપંચમી જેવો મહત્વપૂર્ણ આપણો ઉત્સવ હોય એ દિવસે આપણે શ્રી શિવકથાનો આજે પ્રારંભ કરી રહ્યા છે, ત્યારે આપણી સર્વેની વચ્ચે જે આપણને શ્રી શિવકથાનું રસપાન કરવા જઈ રહ્યા છે એવા આપણા વ્યાસપીઠ પર વિરાજેલ વ્યાસ ભગવાન તુલ્ય એવા આપણા રમેશગીરી બાપુજીને આપણા સર્વ વતી કોટી કોટી વંદન કરીને પ્રણામ કરું છું. ઉપસ્થિત અહીં ભૂદેવતાઓને વંદન કરું છું. ભીડભંજનેશ્વર મહાદેવ મંદિરમાં શિવજીને, આપણા સત્યેશ્વર મહાદેવને, રામ ભગવાનજીને વંદન કરું છું. ઉપસ્થિત અહીં વાજિંત્રકારો, આપણા મિત્રો, આપણા ભીડભંજનેશ્વર મહાદેવ ટ્રસ્ટના જે પ્રમુખ શ્રી ભાઈ શ્રી મુકુંદભાઈ, ઉપપ્રમુખ શ્રી હિરેનભાઈ, આપણા રાણા સમાજના પ્રમુખ ભાઈ શ્રી અનિલભાઈ, આપણા ઉમેશભાઈ માલંકરજી, સોની સમાજ, આપણા દેવેંદ્ર સમાજના પ્રમુખ, ઉપસ્થિત આપણા જયંતિભાઈ પટેલ અને અહીં જે આપણે શ્રોતા બનીને ઉપસ્થિત એવા જે આપણે કથાનું રસપાન કરવા એવા છે એવા ભાવિક ભક્તજનો, મારી માતા બહેનો, યુવાન સાથીઓ, દરેકને મારા હર હર મહાદેવ.